જય માતાજી મિત્રો, શું તમારા ઘણા સમયથી તમારા પૈસા ફસાઈ ગયા છે? તમે કોઈને ઉછીતા પૈસા આપ્યા છે અને પૈસા પાછા નથી આવતા? તમે જ્યારે બી એને ફોન કરો છો, જ્યારે તમે એને પાછા માંગવાની કોશિશ કરો છો, ત્યારે એ માણસ નવા નવા બાના બતાવી જાય છે. તો જો તમારું ધન ફસાઈ ગયું હોય અને પૈસા પાછા ના આવતા હોય, તો આજે દરેક લોકો માટે એક સરસ મજાનો ઉપાય બતાવું છું. એ ઉપાય કરવાથી તમારું ફસાયેલું ધનની આવવાની શક્યતાઓ બહુ જ વધારે પ્રમાણમાં વધી જશે. તો તમારે લોકોને કરવાનું શું છે કે બજારમાંથી 11 મોરપંખ લાવવાના છે. એ મોરપંખ ગણપતિજીના મંદિર જઈ ત્યાં ફેરવી 7 વખત અને તમારા ઘરે લાવી અને ઘરના દરવાજાના મેઇન દરવાજાની પાછળ બાંધી અને ઉલટા લટકાઈ દેવાના છે. આ વસ્તુ કરવાથી એ બાંધેલા રાખવાના છે. આ વસ્તુ કરવાથી તમારી 100% જે ફસાયેલું ધન છે એ આવવાની શક્યતાઓ વધી જશે અને તમારે જે બી સામેલો વ્યક્તિ છે એના દ્વારા તમને રિસ્પોન્સ બી સારો મળશે. જય માતાજી, જય ગણેશ.